નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/12/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 620 રૂપિયા, ચણા 1025થી 1251, બાજરો 525થી 525, તુવેરની વાત કરીએ તો 1200થી 1738 રૂપિયા, અડદ 1100થી 1690, મગફળી ઝીણી 830થી 1091, મગફળી જાડી 850થી 1187, ધાણા 1300થી 1540, સોયાબીન 740થી 890, તલ 1800થી 2501. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4348 રૂપિયા, એરંડા 1050થી 1192, જુવાર 781થી 781, મગ 1300થી 1740, તલકાળા 4651થી 4651. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 1595થી 1610, અડદ 1050થી 1670, ઘઉં 540થી 656, ચણા 1100થી 1252, મગફળી ઝીણી 900થી 1090, મગફળી જાડી 900થી 1050, અજમો 2145થી 3985, એરંડા 1100થી 1203. તુવેરની વાત કરીએ તો 1000થી 1060 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 70 રૂપિયાથી 470 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4560 રૂપિયા, તલી 1800થી 2405, લસણ 1600થી 4100 રૂપિયા, ધાણા 1060થી 1455. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1460 રૂપિયા, તલ સફેદ 1300થી 2305, તલ કાળા 3800થી 3800 રૂપિયા, ઘઉં 500થી 595, ઘઉં ટુકડા 500થી 632, ચણા 800થી 1221. તુવેરની વાત કરીએ તો 1200થી 1751 રૂપિયા, મગફળી જાડી 700થી 1140, લસણ 3000થી 4000 રૂપિયા, સોયાબીન 700થી 789.
ધાણા 800થી 1280, મેથી 800થી 1090. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3775થી ઊંચો ભાવ 4450 રૂપિયા. વરિયાળી 1000થી 1400 રૂપિયા, રાઈ 900થી 1050. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 578થી ઊંચો ભાવ 618 રૂપિયા, ઘઉં ટુકડા 590થી 772, કપાસ 1301થી 1438, મગફળી ઝીણી 721થી 1121, મગફળી જાડી 631થી 1226, કલંજી 1801થી 3631, એરંડા 1100થી 1206, તલકાળા 2351થી 5041, તલ 1800થી 2761. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 4621 રૂપિયા. ધાણા 800થી 1661, ધાણી 1000થી 1761, મકાઈ 481થી 511. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 451 રૂપિયા, ચણા 1101થી 1331, અડદ 911થી 1701, મગ 1151થી 1701. તુવેરની વાત કરીએ તો 861થી 1531 રૂપિયા, સોયાબીન 696થી 816, વાલ 611થી 1051, રાઈ 1161થી 1161, ચણા સફેદ 1200થી 2551, રાયડો 651થી 651, લસણ 1491થી 4211, વટાણા 1000થી 1000 રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.